હેલો. જો વર્ગની પ્રારંભિક પ્રવૃત્તિ આજે સરસ મજાની જો બોર્ડ બુકની આપણે પ્રવૃત્તિ કરવાની છે. બોર્ડ બુક આપણે 24 પ્રકારની છે. કેટલી? 24 પ્રકારની. હવે તમને બધાને આમ ઊંચી પકડો તો બુક ઊંચી પકડો. જો તમને બધાને એક એક આપી દીધી છે. વાહ ભાઈ વાહ. તમારે એનું નિરીક્ષણ કરવાનું છે અને જોવાની છે, વાંચવાની છે, ચિત્ર ઓળખવાના છે બધાએ, બરાબર ને? તો આપણે એક પછી એક દરેકને પૂછીએ કે એને પાસે કઈ ચોપડી આવી છે અને એમાં શું આપેલું છે. ચલો, હાર્વીબેન પાસે આવ્યા છીએ. જો હાર્વીબેન પાસે કઈ ચોપડી છે?
શરીરના અંગો.
અરે વાહ ભાઈ વાહ, શરીરના અંગોની. Very good. એમને જો જેવું આવડે ને એવું લખ્યું પણ છે. સરસ. ચલો, વાંચવાનું છે. હાલો.
દાંત, કાન, નાક, ડોક, માથું, વાળ, હાથ, હોઠ.
વેરી ગુડ બેટા.
પગ.
Very good.
હાથનો પંજો.
અરે વાહ ભાઈ વાહ.
પગનો પંજો.
અરે વેરી ગુડ.
આંગળીઓ.
Very good.
છાતી.
સરસ.
જીભ.
Very good.
આંખ.
Very good.
કાંડું.
Very good બેટા.
કોણી.
સરસ.
ગાલ.
Very good.
કપાળ.
સરસ.
દાઢી, નાભી.
સરસ.
નખ.
સરસ.
અંગૂઠો.
Very good.
પિંડી.
વેરી ગુડ બેટા.
આઈબ્રો.
ભ્રમર, આઈબ્રો. Very good.
એડી.
સરસ. ક્લેપ કરી દો તો હાર્વી માટે. ક્લેપ કરો. મસ્ત અવાજ આવવો જોઈએ. તાળી. Very good. હાર્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન. બહુ સરસ વાંચ્યું હો બેટા. આસ્થાબા, કઈ ચોપડી છે?
ફિશોની.
ફિશ, જળચર પ્રાણીઓની. વેરી ગુડ. ચલો.
માછલી.
Very good.
Shark.
સરસ.
બર્ડ.
આસ્થાબા, જળચર પ્રાણીઓ વાંચો.
માછલી.
Very good.
Fish.
Fish, shark.
Shark.
ચલો પછી.
શું લખ્યું છે?
વહી.
બધી અલગ અલગ માછલીઓ છે. એ શબ્દ બેટા તમને અત્યારે વાંચતા આવડે નહીં, પણ આપણે શું કરવાનું? જોવાનું. જો, આ શું છે?
કાચબો.
Very good. આ?
દેડકો.
Very good. ચલો, આ ગોકળ ગાય.
ગોકળ ગાય.
આ જળ બિલાડી. જો, એમ વાંચવાનું, બરાબર? અને જોવાનું. ચલો જીનલ બેટા, શાની છે?
શાકભાજી.
શાકભાજીની. તાણીને બોલવાનું, ઊંચા અવાજે બોલવાનું. કોણ?
શાકભાજી.
અરે વાહ ભાઈ વાહ. ચલો, કયા કયા શાકભાજી છે ભાઈ? ચલો, આ શું છે? શું છે? જો, હારવી કેવું મસ્ત બોલી, એમ એની જેવું શીખી જવાનું આપણે. આ પાલક, તુરિયા, ચિત્ર જોઈને તો આવડે કે નહીં બેટા? ચલો, આને શું કહેવાય?
કોબી.
કોબી છે. શાક ખાધું છે? એને શું કહેવાય?
ફુલાવર.
ફુલાવર. આને શું કહેવાય?
દૂધી. દૂધી.
તાણીને બોલવાનું, દૂધી. પછી આ શું છે ભાઈ? એ તો બધાને ભાવે.
ટમેટું.
અને બીજું શું છે એની બાજુમાં?
બટેકું. બટેક.
હા, એમ શીખવાનું છે. ચલો ભાઈ, આ શું છે? આપણા વ્યવસાયકારો. તો જોઈને શીખવાનું. ચલો, આ કોણ છે ભાઈ? માટીના વાસણ કોણ બનાવે? માટીના વાસણ કોણ બનાવે? બોલો બોલો, કોણ બનાવે? કોણ કહેશે માટીના વાસણ કોણ બનાવે?
માટલાવાળો.
માટલાવાળાને શું કહેવાય? શું કહેવાય?
કુંભાર.
કુંભાર. આ કુંભારભાઈ છે, આ લુહારભાઈ છે. ચલો, આ રંગારો છે, આ સોની છે, એમ જોવાનું છે. ચલો સંજનાબેન.
પેંડા.
અરે વાહ ભાઈ વાહ. પછી શું છે?
હલો હલો.
ગાજરનો હલવો. પછી?
શેરો.
અરે વાહ ભાઈ વાહ, બરફી.
બરફી.
વેરી ગુડ બેટા.
ઘૂઘરા.
અરે વાહ ભાઈ વાહ. તલ સાંકડી. એમ જોઈ જોઈને, ચિત્ર જોઈને બોલવાનું છે. અરે વાહ ભાઈ વાહ. શું છે?
એકડા.
એકડો. એકડાની સામે સૂરજ કેટલા છે?
એક.
એક. વેરી ગુડ બેટા. ચલો, બગડો છે. બગડાની સામે કેટલા સફરજન છે?
બે.
બે. પછી આ શું છે?
ત્રણ.
તો આ કેટલા પાન છે?
ત્રણ.
અને શાનું પાન છે? શાનું પાન છે?
તુલસીનું.
તુલસીનું નથી બેટા, બીલીપત્ર છે. હવે શ્રાવણ મહિનો આવે ને એટલે શંકર ભગવાનને બીલીપત્ર ચડાવવાનું. ચલો, શાનું છે ચોપડી? શાની છે?
જીવજંતુ.
જીવજંતુની. જુઓ, શું છે આ?
વંદો.
વંદો. આ શું છે?
માખી.
મધમાખી. મધમાખી છે કે માખી છે?
માખી.
અરે વાહ ભાઈ વાહ, આવડે છે હો ભાઈ. ચલો, આ?
પતંગિયું.
આ?
ડેડગરોળી.
ગળોળી. વેરી ગુડ બેટા. ચલો, પક્ષીઓ. ચલો બોલો જીલબેન.
મોર, ચકલી.
Very good.
પોપટ.
હોલો.
કબૂતર છે. શું કહેવાય બેટા?
કબૂતર.
કબૂતર.
વુડ.
ઘુવડ અને સુગરી. જો તમે નહીં જોયા હોય ને એવા પક્ષીઓ છે, પ્રાણીઓ છે. અને જીયાન્સી બેનને તહેવારની આવી છે તો હોળી.
હોળી.
પછી શું કહેવાય? આ કયો તહેવાર છે? નવા નવા કપડાં પહેરવાના એ તહેવાર મનાવીએ છીએ ને, દિવાળી.
દિવાળી.
હા, નવરાત્રિ, ઉત્તરાયણ. ચલો, રંગ અને આકાર. વેરી ગુડ, બોલો બેટા, ચલો ફટાફટ.
નારંગી કલર.
કેસરી. શું કહેવાય?
કેસરી.
કેસરી.
પીળો.
પીળો. પછી આ કયો છે? જાંબલી, લીલો, કાગડો, કાળો એટલે કાળો, દૂધ સફેદ.
કાળો.
ચોપડી છે ફળ. ચલો, આ શું છે?
કેરી.
કેરી.
સીતાફળ.
વેરી ગુડ બેટા.
કેળું.
સરસ.
તરબૂચ.
તરબૂચ.
દ્રાક્ષ.
દ્રાક્ષ. હવે જો દ્રાક્ષ તમે બોલો ને એટલે અહીંયા દ્રાક્ષ લખેલું હોય એટલે આપણને વાંચતા આવડે. જો આ દ્રાક્ષ, પછી આ જામફળ, જો પછી જાંબુ, બીલીફળ, એવું બધું જોઈ જોઈને ચિત્ર જોઈને વાંચવાનું.
જાંબુ. જાંબુ.
ચલો ભાઈ, ફૂલ અને ઔષધિ. ફૂલ જો શું છે?
ગુલાબ.
વેરી ગુડ. આ જાસૂદ કહેવાય અને ઉપર શબ્દ એ વાંચવાનો. ચલો પછી ચંપો, નીલકમલ.
ચંપો.
જો આવું જોયું ન હોય આપણે, પણ અહીંયા જોઈએ, નીલકમલ આને કહેવાય.
ફળ. નીલકમળ.
આ જો કેસુડાના ફૂલ, આ તુલસીના, એવું બધું જોવાનું.
કેસ.
ચલો બેટા, વાહનો. જો આજુબાજુ જો, આ શું છે?
સાયકલ.
સાયકલ. ચલો આ સ્કૂટર.
સ્કૂટર ગાડી.
અરે વેરી ગુડ બેટા. ચલો બળદગાડું આપણે ન જોયું હોય પણ જો અંદર છે બળદગાડું, પેન્ડલ રિક્ષા. જો સ્વચ્છતાના સાધનો. ચલો ખોલો તો બેટા. ચલો સાવરણી.
સાવણી.
ચલો પછી વેરી ગુડ.
રૂમાલ.
શું છે? ટુવાલ.
ટુવાલ.
આ ધોવાનો સાબુ. આ જો બધા સ્વચ્છતાના સાધનો જોવાના, નિરીક્ષણ કરવાનું અને વાંચતા શીખવાનું.